તો દાંતાના હડાદમાં કિશોર ઉપર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યનો મામલો કે જ્યાં જિલ્લા પોલીસ વડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી ધર્મ સાથે આ ઘટનાને કોઈ લેવા દેવા નથી તેવું એસપીએ જણાવ્યું કે જ્યાં પોલીસને કોઈ પણ પ્રકારની અરજી મળી નથી. તો પોલીસે ગણતરીના કલાકોમાં તમામ આરોપીની ધરપકડ કરી, જ્યાં સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ ફેલાવનાર સામે કાર્યવાહી થશે. સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ ફેલાવનારને કડકમાં કડક કાર્યવાહી થશે તેવી ચેતવણી આપવામાં આવી, જ્યાં પોલીસે ફરિયાદીની રજૂઆતના આધારે સીધી ફરિયાદ કરી છે.
હડાદ પોલીસ સ્ટેશનની અંદર એક એફઆઈઆર લેવામાં આવી છે કે જેમાં આઈપીસી 377 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આઈપીસી 377 એટલે કે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની એક એફઆઈઆર આજે પોલીસે લીધેલી છે. હું આની અંદર આપ સર્વને મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે કેટલાક ટીખળખોરો અને કેટલાક સોશિયલ મીડિયામાં Twitter ઉપર ટ્વીટ કરીને એવી માહિતી પ્રસારિત કરી રહ્યા છે કે આ બાબતમાં પોલીસે પહેલા અરજી લીધી અને ત્યારબાદ જે છે એ પોલીસે એફઆઈઆર લીધી. આ વસ્તુ તદ્દન ખોટી છે. હું આપ લોકોને જણાવવા માંગુ છું કે આજ દિન સુધી પોલીસે આવી કોઈ પણ અરજી મળેલી નથી કે પોલીસે સ્વીકારી નથી. પોલીસે આની ડાયરેક્ટ એફઆઈઆર લીધી છે. તેનાથી બી આગળ વધીને પોલીસે આની અંદર પ્રોએક્ટિવ રોલ ભજવ્યો છે. પોલીસે સામેથી વિક્ટીમ જે છે તેના પિતાનો કોન્ટેક્ટ કર્યો છે, તેના પિતાને સવારથી સમજાવી અને ખૂબ એમને પ્રોત્સાહિત કરી અને પોલીસે આજે બપોર સુધીમાં એફઆઈઆર લીધી છે. આ પોલીસની પ્રોએક્ટિવ કામગીરી છે. ન ગણ્યા સમયમાં જ પોલીસે આ તમામ આરોપીઓને પકડી બી લીધા છે અને હજી પોલીસ આની અંદર જે છે એ ખૂબ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી અને બીજા કોઈ પણ આરોપી હશે, એ કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ જાતિના હોય, એ તમામે તમામની વિરુદ્ધ રેકોર્ડ સમયની અંદર ચાર્જશીટ કરશે, જેથી કરીને તમામ આરોપીઓને કડકમાં કડક સજા મળે. આ સિવાય હું આપ લોકોના માધ્યમથી જણાવવા માંગીશ કે કેટલાક ટીખળખોરો આની અંદર એવું બી ખોટી મિસઇન્ફોર્મેશન ફેલાવી રહ્યા છે કે જે વિક્ટીમ છે તેણે કોઈ ડ્રામાની અંદર કે કોઈ જગ્યાએ બજરંગબલી ભગવાનનું કોસ્ચ્યુમ પહેર્યું હતો, જેથી કરી અને તેની સાથે આવું કૃત્ય થયેલું છે. હડાદ પોલીસ સ્ટેશનની અંદર એક એફઆઈઆર લેવામાં આવી છે.